એક ભારત આત્મનિર્ભર ભારતના સંકલ્પ સાથે લોખંડી પુરુષ સરદાર સાહેબની 150મી જન્મજયંતિની ભવ્ય ઉજવણી. નર્મદા જિલ્લાના રાજપીપલામાં સરદાર@150 એક ભારત આત્મનિર્ભર ભારતની પદયાત્રા સંદર્ભે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. છોટાઉદેપુરના સાંસદ જસુભાઈ રાઠવાની અધ્યક્ષતામાં રાજપીપલા સર્કિટ હાઉસ ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહ તડવી અને નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
સૌને નમસ્કાર. ગુજરાતના પનોતા પુત્ર અને ખેડૂત પુત્ર એવા સરદાર વલ્લભભાઈ પટેલ, જે કરમસદની ધરતી ઉપર જન્મ લીધો અને દેશ આઝાદ કરાવવાથી લઈને દેશને અખંડ ભારત બનાવવામાં જેમનો સિંહ ફાળો રહ્યો છે, એવા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની 150મી જન્મ જયંતિ સમગ્ર દેશ ઉજવી રહ્યો છે. ત્યારે આ વર્ષને ભારત સરકાર અને ગુજરાત સરકાર સરદાર વલ્લભભાઈ પટેલના 150મા વર્ષની જન્મ જયંતિની ઉજવણીના વર્ષ તરીકે ઉજવી રહી છે. ત્યારે આ સંદર્ભે 26મી નવેમ્બરથી લઈને 6 ડિસેમ્બર સુધી કરમસદથી લઈને કેવડિયા સુધીની એક પદયાત્રા યોજાઈ રહી છે. ત્યારે આ પદયાત્રાની અંદર કેન્દ્ર અને રાજ્ય સરકારમાંથી માન્ય મંત્રીશ્રીઓ ઉપસ્થિત રહેશે અને પદયાત્રામાં ભાગ લેશે. સાથે સાથે એના ભાગરૂપે ગુજરાતની અંદર 182 વિધાનસભામાં પણ 10 કિલોમીટર જેટલી પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને એના ભાગરૂપે નર્મદા જિલ્લાની અંદર અનુક્રમે 17 નવેમ્બર અને 18મી નવેમ્બરના રોજ પદયાત્રા યોજાવાની છે. 17મી નવેમ્બરે નાંદોદ વિધાનસભામાં યોજાશે અને 18મી નવેમ્બરે ડેડિયાપાડા વિધાનસભામાં યોજાશે. ત્યારે આ પદયાત્રાથી આખા જિલ્લાની અંદર દિવાળી જેવો માહોલ સર્જાશે અને આપણે પણ બધા સાથે મળીને આ ઐતિહાસિક પળોના સાક્ષી બનીએ એવી આપ સૌને હું અપીલ કરું છું, વિનંતી કરું છું. અને આ પદયાત્રામાં આપના માધ્યમથી સમગ્ર જિલ્લાને અપીલ કરું છું કે આપ પણ આ પદયાત્રામાં જોડાવો, આ ઐતિહાસિક પળોમાં જોડાવો. સાથે સાથે ભગવાન બિરસા મુંડા, જે ઝારખંડની ધરતી ઉપર જન્મ્યા અને આદિવાસીઓના મસીહા તરીકે જેમને કહેવામાં આવ્યા અને જળ, જંગલ અને જમીનના રખવાલા એવા ભગવાન બિરસા મુંડાના જન્મ જયંતિનું પણ ભારત સરકાર અને ગુજરાત સરકાર 150મી જન્મ જયંતિ ઉજવી રહી છે. ત્યારે એ સંદર્ભે પણ માન્ય પ્રધાનમંત્રી શ્રી આ નર્મદાના પ્રવાસે ઉપસ્થિત રહેવાના છે અને એના ભાગરૂપે આપણે બે યાત્રાઓ ગુજરાતની અંદર યોજાવા જઈ રહી છે. એક તો ઉમરગામથી લઈને Ektanagar સુધી અને બીજી યાત્રા અંબાજીથી લઈને Ektanagar સુધી તે 13મી નવેમ્બરે યોજાવાની છે. એમાં પણ આપણે બધા સહભાગી થઈએ એવી અભ્યર્થના અને આપણે સૌ સાથે મળીને માન્ય સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ અને ભગવાન બિરસા મુંડાને શ્રદ્ધાંજલિ અર્પીએ એ જ અભ્યર્થના. વંદે માતરમ.
સાંસદ જસુભાઈ રાઠવાએ જણાવ્યું કે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ સમગ્ર ભારતમાં સરદાર સાહેબની 150મી જન્મજયંતિ અને ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે ભવ્ય કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. આ અવસરે કરમસદથી Ektanagar સુધી રાષ્ટ્રીય કક્ષાની યુનિટી માર્ચ 26 નવેમ્બરથી 6 ડિસેમ્બર દરમિયાન યોજાશે. આ સમગ્ર ગુજરાતમાં 182 વિધાનસભા વિસ્તારમાં 10 કિલોમીટરની એકતા પદયાત્રા યોજાશે. નર્મદા જિલ્લામાં નાંદોદ વિધાનસભાની પદયાત્રા તારીખ 17મી નવેમ્બરે બદામ ગામેથી શરૂ થઈ પાટણા ગામે પહોંચશે, જ્યારે ડેડિયાપાડા વિધાનસભાની પદયાત્રા તારીખ 18મી નવેમ્બરે અમિયાર ગામેથી શરૂ થઈ સેલંબા ખાતે સંપન્ન થશે. આ ઉપરાંત અંબાજીથી Ektanagar અને ઉમરગામથી Ektanagar સુધીની જનજાતીય ગૌરવ યાત્રાઓ પણ 7મી નવેમ્બરથી શરૂ થઈ 13મી નવેમ્બરે Ektanagar ખાતે સમાપન થશે. સાંસદે અંતે સમગ્ર નર્મદા જિલ્લાના નાગરિકોને આ ભવ્ય એકતા પદયાત્રામાં જોડાઈ રાષ્ટ્રીય પ્રેમ અને એકતાનો સંદેશ આપવાની અપીલ કરી હતી.